ચલો તાણે મિત્રો, આપણે લઈ લીધા છે મકાઈ ડોડા અને ચાલતી ચાલ કેટલા one forty six દિન હુઆ હે ઓર અભી જા રહે ખાટુ શ્યામ.
Forty six
હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું પણ છું મજામાં. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર આપણા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત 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 છે. તો મિત્રો, અત્યારે છીએ અમારે ખાટુ શ્યામ, જે અમારું પહેલું પહેલું અમારું શું હતું, પહેલું અમારું ધામ હતું, ત્યાં આવી ગયા છીએ. તો આજને વાગી ગયા છે છ અને હવે દર્શન પણ અમે શ્યામ બાબાના કરી લીધા છે અને હવે બસ નીકળીએ છીએ મથુરા તરફ. તો ચલો તાણે મિત્રો, આજે બધાને ગુડ મોર્નિંગ ટુ ખાટુ શ્યામ અને નીકળીએ હવે મથુરા તરફ. બસ હવે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. ચલો મિત્રો, તો મળીએ. સવાર સવારમાં મિત્રો તમે ભીડ જોઈ શકો છો, કેટલી બધી ભીડ છે. હજી તો સવારના સાડા છ જ થયા છે અને અત્યારમાં જ પબ્લિક માતી નથી આયા. આ છે દરવાજો ખાટુ શ્યામ બાબાનો. સવાર સવારમાં મિત્રો આયા કેટલી બધી ભીડ હોય છે તમે જોઈ શકો છો. આયા દરરોજ ભક્તો આવી ભક્તો બધા આટલા જ આવે છે. કઈ એવું નથી લાગતું કે આ એક દિવસ માટે આવતા હોય, પણ આ બધા દરરોજ માટે આવે છે. મને પણ નવાઈ લાગી હતી કે આટલી બધી ભીડ પહેલી વખત મેં જોઈ છે. બહુ ખુશી થઈ કે આ એક પક્ષી જે મારા હાથે બચી ગયું છે. કોઈ ગાડીવાળો ઠોકીને જતો રહ્યો છે અને હું સાયકલ લઈને બસ ત્યાં પહોંચ્યો તો ને આ તરફડિયા મારતું હતું, તો આપણે એને બચાવીને પાણીને એવું પીવડાવ્યું છે. પણ હાલતું નથી, એનામાં જીવ છે પણ એટલું બધું ઉડી નથી શકતું. પણ આજ ખરેખર ભગવાને મને મોકલ્યો છે આ પક્ષીને બચાવવા માટે, એટલે હું ટેમસર પહોંચી ગયો. તો શ્રી શ્યામ બાબાને કહું છું કે આવું ને આવું થોડું કામ કરાવતો રહેજે, એટલે મને પણ થોડી પુણ્ય મળે. અને મિત્રો તમે પણ સબસ્ક્રાઈબર ફોલો કરી લેજો, એટલે મને પણ થોડીક યાત્રા કરવા મજા આવે. તો ભૈયા અમે ખાટુ શ્યામથી નીકળી ગયા છીએ અને એક ભાઈ મળી ગયા છે જે અત્યારે ખાટુ શ્યામ જઈ રહ્યા છે. અમે ખાટુ શ્યામ જઈને આવી ગયા છીએ, પણ એ ભાઈ ઓલ ઇન્ડિયા ટ્રાવેલિંગ કરી રહ્યા છે સાયકલથી. કેટલા દિવસ છે?
मेरे को हो गया एक सौ छियालीस दिन, वन फोर्टी सिक्स दिन।
वन फोर्टी सिक्स दिन हुआ है और अभी जा रहे हैं खाटू श्याम। पूरी इंडिया बारह ज्योतिर्लिंग चार धाम की यात्रा कर रही है भैया, और हमें मिले हैं खाटू श्याम तरफ रास्ते पे। बहुत मिलके आनंद हुआ भाइयों को कि बस बहुत मजा आया।
कैसा रहा यात्रा आपका अभी तक का ट्रैवल जो?
हमारी यात्रा बहुत अच्छा रहा आपका। कोई आप आज ग्यारह दिन है हमारा।
कितना दिन हो गया आपको? अच्छा, अभी अभी स्टार्ट किए, मतलब गुजरात से सीधा राजस्थान।
अभी स्टार्ट किया। गुजरात से राजस्थान अंबाजी गए थे पहले, अंबाजी से राजस्थान आए, खाटू श्याम, खाटू श्याम से आ, जाएंगे मथुरा, गोकुल मथुरा, और वहाँ से जाएंगे Ayodhya.
अच्छा अच्छा अच्छा, अच्छा। अच्छा। अच्छा, बस Ayodhya तक का है?
हाँ, Ayodhya तक वो आज पहला टूर है हमारा, बाद में दूसरा सोचेंगे।
अच्छा, ऑल ओवर इंडिया नहीं करना।
अभी पहले
अच्छा अच्छा, सही है। ठीक है, आपकी यात्रा मंगलमय हो यही बोल पाएंगे और प्रभु कृपा बनी रहे।
बस आपका
कैसा रहा वहाँ का जो
वहाँ बहुत अच्छा लगा। ऐसी पब्लिक मैंने कभी नहीं देखी जीवन में। ऐसा मंदिर पहली बार देखा है कि बहुत भीड़, ज़्यादातर जो भी दिन जाओ बहुत भीड़ रहती है वहाँ, बहुत अच्छी भीड़ रहती है।
भीड़ रहते ही है।
बहुत।
रुके कहाँ थे फिर?
रुके एक होटल पे रुके थे पर लेकिन भैया ने बोला कि हम साइकिल यात्रा कर रहे, तो उसने किराया नहीं लिया, इसलिए अच्छा मिला हमको।
ओ, वहाँ पे बोल रहे हैं कि अ, रुकने उकने की भी सारी व्यवस्था होती है।
हाँ होती है, लेकिन किराया लेती है दो सौ तीन सौ रुपये।
अच्छा, चलो।
કેટલા છે? ત્રણ. અને અમને એક રાસ્તામાં એક ભાઈ મળ્યા હતા, એમને ખુદ અમે એમના હાથેથી ચાય બનાવી અને અમને પીવરાઈ છે. તો રાજસ્થાનમાં આવું કોક જ મળે છે કે તમારો ભાવ પૂછે, કારણ કે રાજસ્થાનમાં મોસ્ટ ઓફલી કોઈ મળતું નથી. પણ આજે બહુ જ સારું લાગ્યું કે અમે ખાટુ શ્યામથી અત્યારે પહોંચવા આવ્યા છીએ શાહપુરા, અને આ ભાઈએ પોતે જ ચાય બનાવી અને અમને પીવરાઈ છે. ચાય પણ સરસ આવી ગઈ છે, તમે જોઈ શકો છો, ચા પણ આવી ગઈ છે. ચા અમે પી અને પછી નીકળશું આગળ. તો ચલો મિત્રો, બપોરની ચા પી લીધી છે મેં અને મારા મિત્ર દિનેશે, અને હવે નીકળી ગયા છે શાહપુર તરફ. એક ભાઈ રસ્તો બતાવ્યો છે કે આ રસ્તો તમને શોર્ટ પડશે, તો એ ભાઈ વાંહે આવે છે પાછળ ઘડીક રહીને, પણ અમે બે નીકળી ગયા છીએ આગળ, કારણ કે એમની પાસે બાઇક છે એટલે એક બે કિલોમીટરનો ફરક અમને ઓછું થશે. તો ચલો તાણે જઈએ આગળ. તો મિત્રો, અમે હાલ પહોંચે છીએ શાહપુરા અને મારા મિત્ર દિનેશની સાયકલ પાછી ખરાબ થઈ ગઈ છે, ચાન પડપડ કરે છે. તો એ કહે છે કે મારે સાયકલમાં ચાન જ બદલાઈ નાખીએ છીએ, એટલે અમને આગળ પરેશાન ના કરે. તો તો સડાઈ દીધી છે ગેરેજ ઉપર અને હવે સાયકલમાં ચેન નવી નખાવાની છે, કારણ કે સાયકલ બહુ આજે પરેશાન કરતી નથી પણ તૂટી જાય છે વધારે, એટલે દિનેશભાઈ સાયકલની ચેન જ પૂરી નવી નખાઈ દેશે અને પછી અમે નીકળીશું શાહપુરાથી આગળ મથુરા તરફ.
તો મિત્રો, અમે હાલ છીએ મુંબઈવાળા દિલ્હીવાળા હાઈવે ઉપર. હું અને મારો મિત્ર બે આવી ગયા છીએ ખાટુશ્યામ ફરીને. ઘણું બધું આજે ટ્રાવેલિંગ કર્યું છે મેં અને મારા મિત્ર દિનેશે. અને હવે અમે કંઈક યમી વસ્તુ ખાવા લઈ રહ્યા છીએ, જો ઘણા દિવસથી ખાવાનું મન થયું હતું પણ નહોતો મેળ આવતો, આજે મેળ આવી ગયો છે. તો બસ
એ પણ મકાઈ, એ પણ મકાઈ દાંડો.
એ પણ તમને તો જોઈને જ ખબર પડી જાય છે ને કે આ શું છે. તો આજે ખાવાનું જ છે, બહુ જ મજા આવી, મજા આવશે. ચલો
યમી, ચલો ખા લેતે.
ચલો તાણે મિત્રો, આપણે લઈ લીધા છે મકાઈ ડોડા અને ચાલતી ચાલતી સાયકલ ખાઈશું. હવે જઈએ છીએ અમે મથુરા તરફ. ખાવાની બહુ મજા આવી છે, બહુ દિવસે ખાધા
મજા આવી ગઈ.
અને કોઈ જ અયોધ્યા રહેવા માટે કોઈ જગ્યા મળી નથી. તમે જોઈ શકો છો સુમસાન ડુંગરાળા વિસ્તારમાં હું અને મારો મિત્ર જઈ રહ્યા છીએ આગળ. ખબર નહીં કે આજે રાતે રહેવાની જગ્યા મળશે કે નહીં. બસ ઘણી જગ્યાએ પૂછ્યું પણ કઈ જગ્યાએ જગ્યા રહેવાની મળી નથી. બધાએ ના જ પાડ્યું કે અમે રહેવા નથી દેતા. તો કંઈ વાંધો નહીં, શ્રી રામ પ્રભુની મરજી, જેટલી બને એટલી હાંકીશું સાયકલ, આગળ જઈએ છીએ. તો ચલો તાણે મળીએ આગળ.